આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલી થી ડસા થઈને લીમડા હનુમાનના લીમડા જે છે એ ત્યાં ત્યાં લીમડા યાત્રા ત્યાંથી ગઢડા સાયલા મૂડી થી વાંકાનેર વાકાનેર થી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલ થી નીકળીને યાત્રા એ ભાટીયા ભાટીયાથી દ્વારકાણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધારાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેની અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને મુકુલજી પણ રહેશે લલિતભાઈ ગગથરા લલિતભાઈ આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબ આક્રોશ છે ધન્યવાદ આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત અંદર દસ ઓગસ્ટ બે ના દિવસે પાક યોજના જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામભરો છે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર અને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે પછી તમે તમને બધા ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડું ની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાં એ ખાસ જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે માં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબરમાં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટ ની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સીઝનો એ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે પેકેજોની માત્ર જાહેરાતો કરે છે આપતી કઈ નદી એનું ઉદાહરણો તમને આપું કે ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટનું જુલાઈ નું ત્રણ લાખ ઓગણીસ હજાર કરોડ અને ઓગસ્ટનું એક સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સો એ સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે આ નાટકો જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના સોળ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા લાખ કરોડ રૂપિયા રૂપિયા ઓફ કર્યા જો ઉદ્યોગપતિઓના લાખ લાખ કરોડ કરોડ સરકાર માફ કરી શકતી હોય તો સમગ્ર ગુજરાતના ખેડૂતોનું દેવું માત્ર છે તો જો ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા છે આ સરકાર માફ કરે એકી એક સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે આ દેવા માફી ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હેક્ટરે આપવાની જે વાતું કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દા દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ